લારીમાં કાઢેલા છે. આ એક લારી છે અને આ તો અમારે તૃષાબેન. પછી ઘરે વાર નતો લાગતો ને એટલે આ વાડીમાં આવ્યા છે. જો હાલ હાલ માર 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 બંધો થાય પાડી દેજે. છોકરી ફ્રી ફાયર રમે જોવો તમે.
લેવા દેતો નથી. ભાઈને છે ને.
કેટલી પાણીપુરી ખાઈ જાય?
બે ખાઈ જાય.
ફાંકા મારે. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે જાય છે રીંગણા તોડવા, કારણ કે બે આટલું મોકલાવાના છે ભાવનગર, તો થોડુંક બકલો મોકલવાનું છે અને વિવેક આવેલો છે તો લેતો જાય, તો મોકલી દઈએ એની હારવાર. તો ના રીંગણીમાં જો રીંગણા કાલે જ ઉતર્યા હા, પણ તોય તે રીંગણા ઉતારી નાખીને એક દીમાં થઈ જાય પાછા. જો એડા એડા કાલે જ ઉતાર્યા છે ને. રીંગણીમાં હુકવા જો ઠેઠ લગી ગયો જ નહીં, હજી ક્યાંક ક્યાંક હુકવા છે. રીંગણા તોડા હા તો. અને અહીંયા ભાજી છે ગુંદાના મોરની, આ ભાજી મોકલવાની છે. તો મિત્રો સવારે આપણે ડાયરેક્ટ પછી કારખાને આવી ગયા હતા અને કારખાનેથી અત્યારે ઘરે આવ્યા છીએ. તો જમી કાઢવીને પછી જવાનું છે ઘઉંમાં, ઘઉંની ધાર કરવા. જ્યાં આપણે ઘઉં હતા ને પહેલાં એની ધાર કરવાની છે, કારણ કે ઘઉં કાઢી નાખ્યા છે. અને આ બે જો અમારે ક્યાં આવેલા એલા?
દાડિયા બોલવા નહીં.
કેમ દડિયા છે?
હા, એક વાગી જાય.
ડુંગળી પારવાના છે?
હા.
એલા ન મારતી હું હવે ભાઈ યાર. હવે તો આપણે જઈએ જમવા, પછી જવાનું છે આપણે ઘઉંની ધાર કરવા. તો જમવામાં જો રીંગણાનું શાક છે અને રોટલી. આજે સાસ લીધી નથી કારણ કે છે ને ઉધરસ આવે છે એટલે સાસ નથી ખાવાની. તો સારું જમી લઈએ હવે અને પછી મળીએ. બપ્પા ચડી ગયા છે ટેબલ ઉપર અને આ હું ચોકલેટ કાઢી અને માં છે ને એ વાળતા જાય છે. આ જો પૂતળીને એવું બધું છે, એક વાર તારવું પડે. તો ઘઉં વાવલી છે અને કાઢી તો કાલે નાખ્યા હતા, એટલે આ જો લારીમાં કાઢેલા છે. આ એક લારી છે અને આ જો અમારે તૃષાબેન આ ઘરે રહી છે. જો આ ઘરે આ કાજલબેન જો તગારા ભરે છે અંદર.
હું તો આખી કેટલું કહું.
આ જો આવા ઘઉં છે,
લઈ લો.
મસ્ત છે. આ એક લારી છે અને હજી બીજી લારી છે ને એ ઘરે પડી છે. અહીંયા અત્યારે વાવલો આવ્યા છે, ઘરે વાર નતો લાગતો ને એટલે આ વાડીમાં આવ્યા છે. જો હા, ના અહીંયા આગળ થોડોક ઢોરો છે એટલે છે ને પવન સારો લાગે અને ઘઉં હરખા વાવલાય.
એ અમારી છે હો.
એટલે તુષાબેન જો ફૂકા કાઢી નાખે કામના. જો જો જો
ટોકન ના કોણ તો
ફોકસ. તો આ કેમ હાથ આડો રાખે? વીડિયો બનાવી જોયા તે મારા? હા, એક તગારા. બહુ તડકો છે, પવન નથી એટલો બધો. આ જો કારુના વાવલીએ તો એ અડધી લારી ખાલી કરી નાખી, આખી લારી ભેરી હતી એટલા હારા કર્યા.
અડધી ક્યાંથી? એસ એસ
પવન હારો એવો. પાણી બાણી પીવું છે? ચા મૂક દેવી છે. હું નામ, મને નામ ભૂલાઈ ગયું. તૃષા. આમાં તૃષા બેન જો જોવે નહીં, જોવે એવા વીડિયો કે હા એટલે
માર ન પડતો, તાર પડે તો મને ખબર.
થઈ ગયા રેડી. હે હાલો જલ્દી, તગારો ખાલી થઈ જાય અહીંયા. લેતા આવો ઢહડી.
આગે પકડ દે તો હો.
હાલ હાલ હાલ, વાહ તુશું વાહ.
તમે પકડવામાં રહી જાઓ, વિડીયો પછી બનાવશો.
એવું કરો.
હા, તમારે ખાલી પકડ.
સારું હાલો, તો બેન કહે છે કામે લાગી જાય તો લાગી જાય. બહુ મહેનત કરે છે જો.
મેં ને આમ તો હું થાકો જ નહીં.
હે માર માર માર, જો બંધો જાય, બંધો જાય, બંધો જાય, માર માર, બંધો જાય છે.
મારી ગયો.
મરી ગયો.
આઈ ગયો. હવે આમાં તમે બીજી ગન લેવી છે. લાખ.
ગન લેવી છે, લઈ લે. હાલ હાલ, માર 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 માર, બંધો જાય, પાડી દેજે.
મારે એકદમ
બેન છે ને મોબાઈલની અંદર ફ્રી ફાયર રમે છે, જોવો તમે ફફડાટી બોલે.
મોબાઈલ બતાવો 50,000 વાળો.
એ નહીં, માર માર માર, બંધો જાય છે.
મારા વિડીયો ના બને, હું તો મારા મનના ડાઉનલોડ મારો તો
એટલે રમવા દે.
મારે
જો છોકરી બિચારી શરમાઈ ગઈ, છોકરી શરમાઈ ગઈ.
મારે જ ના રમવું,
વીડિયો શરૂ કર્યો ને બિચારી કેવી હારી ફ્રી ફાયર મૂકી.
મારે જ ના રમવું. નથી લેતો નથી ને
નથી જાતો
આમ કરવાના છે તો આમ શું કામ કરે?
લેવા દેતો નથી. આ મને મોરલો
મોગલમાંનો ભેળિયો
શરીફ ન આવે,
ગમતો નથી.
લેતો નથી,
શરીફ ન આવે.
આવે ને
હા તો ગાને.
મોરલો જાતો નથી, જાતો નથી ને જવા દેતો નથી.
મોરલો ગમતો નથી.
માં મને મોરલો ગમતો નથી. પછી
ચુંદડી
હા, માતાજીની ચુંદડી લેતો તો નથી ને લેવા દેતો નથી. માં મને મોરલો ભાઈને છે ને
તે તો બે જ ખાધી છે.
એ કાંઈ ખાતું ના.
મારા પપ્પાને દઈ દે.
કેટલી પાણીપુરી ખાઈ જાય?
એક ખાઈ કે એને મોઢામાં ન આવે. જો દો ખાઈ જાય.
હમણાં ખેતી કિલો ખાઈ જાય.
પોતાની. હા.
ફાંકા મારે.
ફાકા ને તમે ફોન લાવો મને.
તો જો પેલા અમે હતા, અત્યારે અહીં બી આવ્યા, કારણ કે વાસણ ફરી ગયું એટલે અમે જો પૂતળિયાને એવું એ નીકળ્યું અને અહીંયા હજી કાઢવાનું છે, કારણ કે હજી શરૂઆત જ કરી છે અહીંયા. પેલા અમે હતું પણ ત્યાં અત્યારે વા નથી લાગતો, હવે પવન બદલી ગયો. જો પંખાનું મોઢું આ સાઈડ થઈ ગયું. પેલા આ સાઈડનો પવન હતો, અત્યારે આ સાઈડનો થઈ ગયો. હજુ થોડાક છે, સૂરજ દાદા અમે આથમી જાય, હવે લઈ જાય ને તો સારું, થાકી ગયા. તો આ ફેમિલી દી આથમી ગયો છે અને આ જો એટલા ઘઉં વાવેલા છે અને આ બાજુ જો એટલા હુતળિયા ને એવું નીકળ્યું છે અને આ ખૂણો હજી થોડોક બાકી છે, ટ્રેક્ટર ખાલી કરવાનું છે, કારણ કે હજી એક લારી ગામમાં પીડીને એટલે ટ્રેક્ટર ખાલી કરીને હવે આ ગામમાં લઈ જવાનું છે અને બીજા ઘઉં છે એ કાલ વાવવાના છે. તો આપણે જવાનું છે હવે ઘરે. તો જો સૂરજ હાથમી ગયા, ઉપડી ઘરે હવે.